નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં વોર્ડ નંબર ત્રણમાં આવેલ શાળા નંબર ઓગણીસની આજુબાજુ ગટરના પાણી ભરાતા તાળાબંધીનો કાર્યક્રમ સમજાવટ પછી મુલતવી રખાયો. ચોવીસ કલાકમાં પ્રશ્નના નિકાલની ખાતરી અપાઈ. ભુજમાં વોર્ડ નંબર ત્રણમાં આવેલ શાળા નંબર ઓગણીસની આજુબાજુ ગટરનું પાણી ભરાતા એસએમસી વાલીઓ તરફથી આજે તાળાબંધીનો કાર્યક્રમ કરવાની જાહેરાત કરાઈ હતી. ત્યારે આજે બી ડિવિઝન પોલીસ તથા નગરપાલિકાના વહીવટદારોએ ચોવીસ કલાકમાં આ ગટરના પાણીની સમસ્યા હલ કરાશે તેવી ખાતરી આપતા તાળાબંધીનો કાર્યક્રમ મુલતવી રખાયો હતો. સમગ્ર બાબતે મોહમ્મદ લાખાએ જણાવ્યું કે
પ્રાથમિક શાળા નંબર ઓગણીસ જે વોર્ડ નંબર ત્રણમાં આવેલી છે, એ સ્કૂલ પાસે છેલ્લા એક મહિનાથી ખાસ કરીને વરસાદ પડ્યા પછી જે છે ગટરનું પાણી વહી રહ્યું છે. નગરપાલિકા પ્રશાસનને અવારનવાર જાણ કરવા છતાં પણ આ જે છે એ ગટરનું પાણી બંધ થયું નથી, કોઈ પણ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. આ ગટરના કારણે સ્કૂલની અંદર ભણતા એકસો પચાસ જેટલા બાળકો કે જે આ સ્કૂલની અંદર અભ્યાસ કર્યા છે ને, સ્કૂલ જે છે બિલકુલ જ્યાં ગટર વહી રહી છે ત્યાં આવેલી છે. એટલે આ ગટરના પાણીના કારણે શાળાના બાળકોના આરોગ્ય ઉપર કોઈ પ્રકારની અસર ન થાય અને શાળાના બાળકોનું આરોગ્ય બગડે નહીં એટલા માટે આજરોજ જે સ્કૂલને તાળાબંધીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. પરંતુ Bhuj B division P S I P I Shri Patel સાહેબ, પોલીસ સ્ટાફ અને નગરપાલિકાના અધિકારી કર્મચારીઓ દ્વારા ચોવીસ કલાકની અંદર આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે એવી ખાતરી આપવામાં આવતા આજરોજ તાળાબંધીનો કાર્યક્રમ અમે મુલતવી રાખ્યો છે. પરંતુ શાળામાં સાહેબને રિક્વેસ્ટ કરી છે કે બાળકોને તમે સ્કૂલમાં આવવાની અત્યારે ના પાડો. જો કોઈ બાળકો જે છે બીમાર પડશે કે બાળકોને કોઈ પણ પ્રકારનો રોગચાળો થશે તો એની જવાબદારી શાળા પ્રશાસન અને શિક્ષણા શિક્ષણ જે વિભાગ છે શહેરનું એની રહેશે એની. અને આ સમસ્યાનો ઉકેલ આ ચોવીસ કલાકની અંદર ના આવે તો સોમવારે ભીડ ગેટ પાસે અમે રસ્તા રોકો ચક્કાજામ કરશું.
સ્કૂલ આજથી સોમવાર સુધી એ અધિકારીઓ સાથે વાત કરી અને મિની વેકેશન જાહેર કરવામાં આવે એવી આચાર્યશ્રીને અપીલ કરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.